નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 3 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો આજની જીરાની આવક છે મિત્રો, નવી આવક આજે 800 ગુણીની રહેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે પિલો નંબર 11 છાપરા નંબર 5માંથી પિલો નંબર 11 પહોંચેલું છે મિત્રો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણીએ આજે કેટલી તેજી મંદી રહેલી છે, કેવા ભાવ રહ્યા છે, કેવી ક્વોલિટી છે મિત્રો. તમામ માહિતી હરાજીમાં જઈને ક્વોલિટી પ્રમાણે ભાવ જાણીએ મિત્રો. મિત્રો આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
41 51 હાલ. 41 51 61 71. અરે ભાઈ, 81 81 81, હા, 41 81 91 44 1 ભાઈ, હા, 11 21 44 21
એટલે આ ખલવેલા છે કે આ બાચકા ઠલવવાના? હાલે પણ એ ઠલવી દેવા જોઈએ. એમ નહીં, ઠલવી દેવા જોઈએ. હમણાં તો અમારા મોટા ભાઈ આવે ને પછી.
4421, 4421 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આમલનો 4421 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
44 51 44 1. ના ના ના, બીક નથી દેવી ભાઈ, બીક નથી દેવી. 44 1 44 1 11 હાલ 11. હા, શું કે? 21 44 21 31 41 44 41 44 51 44 51માં 1 44 51.
4451, 4451 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આમાં 4451માં વેચાણો છે.
44 21 હાલ. હાલો ભાઈ હાલો, 4421 રૂપિયા. 31 41 41 51 44 51 થયા. 61 71 81 હાલ 81 4481માં એક છે 44 81.
હાલો, આમાં કોણ તું ભાઈ?
4481, 4481 રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં 4481 રૂપિયા.
51 61 71 81 91 44 1, હા, 21 31 41 51 61 71 81 91 44 91 1 45 1 11 4511 થયા. 45 11.
આપણે કલમનો મોહ નથી. 4511માં રુદ્રભાઈ, 4511.
4511 રૂપિયાનો ભાવ છે. સુપર માલ છે મિત્રો, 4511 રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, આ માલમાં કાંઈ ન ઘટે, સુપર. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે ફરીવાર બજારમાં થોડુંક ઠંડુ જોવા મળી રહ્યું છે. 20થી 25 રૂપિયા હાલ ઊંચા માલમાં ઠંડુ આજે જોવા મળી રહ્યું છે મિત્રો.